તો મિત્રો, આ એક નવી જ સ્વીટ લઈને આવી છું તમારી સાથે. કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે કંઈક નવી જ વસ્તુ બનાવવાના છે. તમે જોઈ શકો છો એ રીતે આ છે ઘીનો માવો. ઘીનો જે આપણે બગરું કાઢતા હોઈએ છીએ એ છે આ. આજે એમાંથી આપણે રેસીપી બનાવવાના છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ચોકલેટ બરફી, જે બધાને ખૂબ જ ભાવતી છે, નાના બાળકો તો જોઈને ગાંડા ગાંડા થઈ જશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો જો આ રીતે ઘી બનાવ્યું હતું મેં ઘરમાં. હવે ઘી બનાવ્યા પછી હવે આ દર વખતે આવો માવો નીકળતો હોય છે, એને જે કિટ્ટુ કહેતા હોય છે બધા લોકો, કાં તો આપણે દેશી ભાષામાં આપણે એને બગરું કહેતા હોઈએ છીએ. તો આ બગરું મેં કાઢી લીધેલું છે એને ઘીમાંથી, તો એની રેસીપી શેર કરું છું. એની માટે અહીંયા આગળ જો એક બાઉલ મેં બગરું લીધેલું છે જે નીકળ્યું હતું તે. હવે આ તો ખરેખર બહુ જ સરસ લાગતી મીઠાઈ છે અને આપણે વેસ્ટમાંથી જ બનાવીએ છીએ. એની સાથે મેં એક વાટકી મિલ્ક પાવડર, પછી આપણે જે મલઈ વલોઈએ એમાંથી જે દૂધ નીકળે, વલોવતા જે પાણી જેવું નીકળે લિક્વિડ ફોર્મ, એમાંથી જ મેં આ પનીર બનાવીને લીધેલું છે. તો જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ પનીર છે. આ પણ એક વાટકી જ લેવાનું છે. અત્યારે બાંધેલું છે એટલે તમને એવું લાગે છે, બાકી એને છૂટું કરો તો એક વાટકી છે. સાથે કોકો પાવડર હાફ કપ અને હાફ કપ દળેલી ખાંડ છે. હવે આ બધામાં આપણે ગેસનો જરા પણ ઉપયોગ નથી કરતા, મિક્સચરમાં જ આપણે આ રેસીપી બને છે. અને ખરેખર મિત્રો, એટલી બધી ટેસ્ટી બને છે કે મારા ઘરે તો બધાને ખૂબ જ ભાવી અને મારા બાળકોએ પણ એમના ફ્રેન્ડ્સને બધાને ખવડાવ્યું તો એ લોકોએ પણ ખૂબ જ એન્જોય કર્યું. હવે આ બધું જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ હતા, હાફ કપ દળેલી ખાંડ છે, મિલ્ક પાવડર છે એક કપ અને હાફ કપ કોકો પાવડર, આ બધું બગરું, પનીર, આ બધું આપણે સાથે જ એડ કરી લેવાનું છે મિક્સરમાં. જો તમે જોઈ શકો છો ને, પનીર મેં આ રીતે છૂટું કર્યું તો એક કપ થઈ ગયું છે ને. બસ આવી રીતે એક કપ પનીર લેવાનું છે. આ પણ હોમમેડ પનીર છે. આ બધું મિક્સરમાં જો મેં એને ચર્ન કરી લીધું છે, તો તમે જોઈ શકો છો એનું ટેક્સચર. હવે આપણે કંઈ જ ખાસ નથી કરવાનું આમાં. આને આપણે એક મોલ્ડમાં, જો આ રીતે મેં મારી પાસે એક કન્ટેનર હતું તો એમાં મેં બટર પેપર ગ્રીસ કરી લીધેલું છે. અને બટર પેપરમાં હવે આપણે અહીંયા આગળ કાજુ બદામની કતરણ એડ કરી લઈશું કે જેથી કરીને એનો લુક બહુ જ સરસ આવે. આ રીતે કતરણ આપણે સ્પ્રિંકલ કરી લઈએ છીએ એની ઉપર. અને હવે આપણે જે બેટર બનાવેલું હતું, જે મિક્સરમાં જ આપણે રેડી કરેલું હતું, તે અંદર એડ કરી દઈશું આપણું. બહુ જ છે ને મિત્રો, એકદમ સરળ રેસીપી. અને ખરેખર તમે જ્યારે ખાશો ત્યારે તમને પણ બધાને થશે કે આટલી ઇઝી રેસીપી અને આટલી ટેસ્ટી. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો આ રેસીપી. અને વેસ્ટમાંથી જ આપણે બેસ્ટ બનાવ્યું છે, તમે જોઈ શકો છો એ રીતે. આ રીતે જો મેં બધું અંદર બેટર લઈ લીધું છે અને એને આ રીતે ટેપ કરી અને ઇવન કરી લીધેલું છે સ્પેચ્યુલાની મદદથી. અને હવે આપણે એને એકદમ ઇવન કરીને ટેપિંગ કરી અને જો રેડી થઈ જાય આ રીતે જોઈ શકો છો ને તમે, ઘીના લીધે એની શાઇનિંગ પણ કેટલી મસ્ત આવે છે. હવે આપણે એને ઉપર મારી પાસે બ્લુબેરી હતી તો મેં એ અહીંયા આગળ મૂકી છે થોડીક, કે જેથી કરીને એનો ખાટો ટેસ્ટ આવે તો બધાને બહુ જ ભાવે એટલા માટે. અને આ રીતે એને ઉપરથી પ્રેસ કરી લેવાની છે બ્લુબેરીને. તમારી પાસે ના હોય તો એ ઓપ્શનલ છે, તમે ના કરો તો પણ ચાલે. હવે આ કન્ટેનરને બંધ કરી અને આપણે ફ્રીઝમાં મૂકી દેવાનું છે લગભગ અડધો કલાક માટે.
30 મિનિટ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો આપણું સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે એને અનમોલ્ડ કરી લઈશું અને જોઈ શકો છો એ રીતે બટર પેપર પણ ખૂબ જ સરળતાથી નીકળી જાય છે ઇઝીલી. તો છે ને એકદમ અલગ જ રેસીપી અને ખરેખર બધાને ખૂબ જ મજા આવશે. તો તમે પણ મારી રેસીપી ટ્રાય કરતા રહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. હવે આપણે એને મનગમતા સાઇઝના પીસમાં કટ કરી લઈશું. જો કેટલી સરસ લાગે છે. તમે છોકરાઓને બ્રાઉની પણ કહી શકો અને બરફી પણ કહી શકો, એ રીતની આ મીઠાઈ છે. હવે આપણે જે સાઇઝ જોઈતી હોય એ સાઇઝમાં આના પીસ કટ કરી લેવાના છે. આ રીતે અડધો કલાક મૂક્યું હશે એટલે સરસ સેટ થઈ ગયું છે. આપણે ફ્રીજમાં અડધો કલાક મૂકીએ એટલે સરસ એવું સેટ થઈ જાય કે આપણને પીસ કરતાં પણ જરા પણ અઘરું ના પડે અને ખાવામાં તો ખરેખર બહુ મજા આવતી હોય છે. તો મિત્રો, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમે પણ તમારા ઘરે ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને કેવી લાગી તે મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. Thank you for watching.